સંજેલી ગ્રામ પંચાયતની વધુ એક બેદરકારી સામે આવી છે. પંચાયત દ્વારા લોકોને પાણી આપતા કૂવાની દયનીય હાલત જોવા મળી રહી છે. કૂવાનું પાણી નળ મારફતે લોકોને વિતરણ કરવામાં આવે છે તો કૂવામાં ગંદકીને લઈને લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિક લોકો દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવી હતી. વારંવાર રજૂઆત કર્યા બાદ પણ કોઈ પણ તંત્ર એમનું સાંભળી નથી રહ્યું. રજૂઆતનું યોગ્ય ધ્યાન ન આપતા હોવાને પણ સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે આ કુવાની આજુબાજુ બાવળા છે બાવળાની ઉપર ચોમાસામાં તો આ તમારે ચાર મહિના બગલા જ બેસીને આખું કૂવો છેરી ને એનું પાણી અમારે વાપરવાનું ગંદુને એના ખુલ્લા ધોવાય એવું પાણીનો વપરાશ થાય એવો નથી હવે એને કોઈ આગળ કેટલી વાર રજૂઆત કરી પણ કોઈ તંત્ર હમળતું જ નથી

આ બાટોર ફળ્યું છે આ બાટોર ફળવામાં આ કૂવો છે આ કૂવાની લાઈનનું પાણી અમારે ત્રણ લાઈનોમાં આવે છે એટલું ગંદુ પાણી આવે છે કે ના અમારે વાપરવા કામ લાગે છે ના અમારે નાવા ધોવા માટે કામ લાગે છે પંચાયત દ્વારા વાર વાર રજૂઆત કરવા છતાં બી પંચાયતના કોઈ કર્મચારી સાંભળવા તૈયાર નથી એમની મનમાની કરી રહ્યા છે હવે આ રજૂઆત અમે કેને કરીએ મામલતદાર કે ટીડીઓ સાહેબને હવે કેના આગળ અમે અમારી રજૂઆત કરીએ એ જણાવવા અમને કે કોઈ સફાઈ કર્મચારી કોઈ ગટર સફાઈ કરતું નથી અને આવું ગંદુ પાણી આ મંદિર રોડ છે મેઇન મંદિર આવેલું છે મંદિરને આગળ ગંદકું પાણી આવે છે અમારે અમારે સલાહ પડવા જઈએ છીએ એટલું ગંદુ પાણી છે કે અમારે ખુદને હાથ પડે છે